હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ગોગડી ભજીયા. તો એના માટે આપણે મરચાં લીધા છે અને ધાણા લીધા છે, શેણાનો લોટ લીધો છે અને મીઠું લીધું છે અને આદું લીધું છે. કેમ કે આમાં આદું વધારે હોય, 3-4 ગાંઠિયા આદું લીધું છે. આ બે સર્વ કરવા માટે લીધું છે. હિંગ લીધી છે અને લીંબુ લીધા છે. આ ગોગડી ભજીયા આપણે સૌરાષ્ટ્ર બાજુ વધુ ખવાય છે. આ તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં આપણે આમાં ધાણા નાખી દઈશું. હવે મરચાં સુધારી નાખશું એમાં. મરચાં આમાં સુધારીને બધા નાખશું બટકા. આ રીતે બધાય સુધારી નાખશું. મરચાં બધાય સુધારી લીધા છે. હવે આદુ ખમણી લેશું, કેમ કે આપણે છામાં ખમણી એવું ઝીણું નથી ખમણવાનું, મોટી સાણીથી ખમણવાનું છે, એટલે જાડું જાડું. આ રીતનું જાડું ખમણવાનું છે. બધું આ રીતે ખમણી નાખશું. આપણે આદુ ખમણાઈ ગયું છે બધું. હવે બેટર તૈયાર કરીએ. બેટર તૈયાર કરીએ ત્યાં આપણું તેલ ગરમ થઈ જાય. તેલ મૂકી દઈએ ગરમ કરવા. તેલ નાખીશું આમાં. આમાં શીંગ તેલ જ નાખવાનું, શીંગ તેલ સરસ થાય. હું આ નાખું છું. હવે બેટર તૈયાર કરીએ. થોડો થોડો લોટ નાખતા જઈને કરતા જઈએ, ત્યાં તેલ ગરમ થઈ જાય. આ છેણા લોટ નાખ્યો, છેણા લોટ કરવાનો.
આમાં બીજું કાંઈ સોડા ખાર કે એવું નહીં નાખવાનું. એ તૈયાર થઈ ગયું છે. આપણું તેલ ગરમ થાય એટલે આ બનાવી નાખીએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આને પાડી નાખશું. આને પલટાવવાના, હવે પલટાઈ નાખીએ આપણે. હવે કાઢી લેશું. આ રીતે બધા બનાવી નાખશું. આપણા ગોગડી ભજીયા તૈયાર થઈ ગયા છે, તો એને હિંગ અને લીંબુ સાથે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.